શહેરના પાંચબત્તી વિસ્તારમાં આવેલા દાઉદી Shoping સેન્ટરમાં ક્લિક મની એક્સચેન્જનો સંચાલક બિન અધિકૃત રીતે વિદેશી ચલણનો વેપાર કરતો હતો. ભરૂચના એસઓજી સ્ક્વોડને મળેલી બાતમીને આધારે પોલીસે ડમી ગ્રાહક તૈયાર કરી ક્લિક મની એક્સચેન્જમાં મોકલ્યો. દુકાનનો સંચાલક તેને ભારતીય ચલણના બદલામાં ચારસો પચાસ British પાઉન્ડ આપવા તૈયાર થયો હતો, ત્યારે એસઓજી પોલીસની ટીમે ત્રાટકીને દુકાનના સંચાલક મોહમ્મદ તલહા ઇબ્રાહીમ પટેલની અટકાયત કરી છે.
ભરૂચ શહેરમાં હવાલાના નાણાં આવતા હોવાની માહિતી ઘણા સમયથી આવતી જ રહેતી હતી. હમણાં આજના દિવસે એક એવી માહિતી મળેલી કે ભરૂચ શહેરમાં પાંચબત્તી વિસ્તારમાં એક દુકાનમાં કોઈપણ જાતના પરવાના વગર એક મની એક્સચેન્જ ચાલી રહ્યું છે. એ આધારે એક બોગસ ગ્રાહક મોકલી અને નાણાં મેળવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો તો એની પાસેથી અંદાજે પાંચેક લાખ રૂપિયા રોકડા અને વિદેશી મુદ્રા પણ મળી આવી છે.
એસઓજી પોલીસે દુકાનની તપાસ કરતા પચાસ British પાઉન્ડની સાત not, વીસ British પાઉન્ડની પાંચ નોટ તેમજ ચાર પોઈન્ટ અઠ્ઠાણું લાખ રૂપિયા રોકડા મળી આવ્યા હતા. પોલીસે British તથા ભારતીય ચલણી નોટો, લેપટોપ, એક સીપીયુ, બે મોબાઈલ ફોન અને એક ઇન્ટરનેટ ડોંગલ જપ્ત કર્યા છે. તેમજ આ રૂપિયા કોઈ કામ માટે વાપરવામાં આવ્યા હતા કે કોઈ આતંકવાદી પ્રવૃત્તિ માટે તેનો ઉપયોગ થવાનો હતો તેની એસઓજી પોલીસ તપાસ આદરી રહી છે.
ભરૂચ જિલ્લામાંથી વિદેશમાં વસતા લોકોની સંખ્યા ઘણી વધારે છે, એટલે વિદેશમાં વસતા લોકોએ ગેરકાયદેસર રીતે મોકલાવેલા વિદેશી નાણાંને એ લોકો ભારતીય રૂપિયામાં કન્વર્ટ કરતા હોય એવી શક્યતા પણ છે અને અહીંયાના ભારતીય ચલણને વિદેશી મુદ્રામાં કન્વર્ટ કરવા માટે ફોરેન વસતા લોકોનો ઉપયોગ થતો હોય એવી પણ સંભાવના છે.
ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર હથિયાર, નાર્કોટિક્સ, હવાલા, બનાવટી પાસપોર્ટ, બનાવટી ચલણી નોટો જેવા ગુનાઓ શોધવામાં એસઓજી પોલીસે ઘણી સફળતા પ્રાપ્ત કરી છે. પ્રવર્તમાન આતંકી સંગઠનો તરફથી દહેશતની સ્થિતિમાં પોલીસ તંત્ર સાબદું થયું છે, ત્યારે ભરૂચ એસઓજી પોલીસને મળેલી સફળતા મહત્વની સાબિત થશે. Bharat Chudasama, V T V, Bharuch.